વડોદરા ગ્રામ્ય પોલીસને મળી મોટી સફળતા. ઓપરેશન પરાક્રમ અંતર્ગત વરણામાં પોલીસે ભાવનગર જિલ્લાના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મળેલી બાતમીના આધારે કેલનપુર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન નંબર પ્લેટ વગરની ક્રેટા કાર રોકી તપાસ કરતા ફરાર આરોપી રાજેન્દ્રસિંહ રાજપુરોહિત મળી આવ્યો હતો. પોલીસે આરોપીઓની અટકાયત કરી આશરે દસ લાખ રૂપિયાની કાર કબજે કરી છે અને આગળની કાર્યવાહી માટે આરોપીઓને ભાવનગર પોલીસને સોંપવામાં કાર્યવાહી હાથ ધરાઈ છે. વડોદરા ગ્રામ્ય પોલીસને મળી મોટી સફળતા. ઓપરેશન પરાક્રમ અંતર્ગત વરણામાં પોલીસે ભાવનગર જિલ્લાના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મળેલી બાતમીના આધારે કેલનપુર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન નંબર પ્લેટ વગરની ક્રેટા કાર રોકી તપાસ કરતા ફરાર આરોપી રાજેન્દ્રસિંહ રાજપુરોહિત મળી આવ્યો હતો. પોલીસે આરોપીઓની અટકાયત કરી આશરે દસ લાખ રૂપિયાની કાર કબજે કરી છે અને આગળની કાર્યવાહી માટે આરોપીઓને ભાવનગર પોલીસને સોંપવામાં કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ પ્રવીણ વસાવા, Pradipt Antral ન્યૂઝ, વડોદરા.